જૂનાગઢમાં કેશોદમાં આવેલ એક રહેણાંક મકાનમાં આગની ઘટના ઘટી છે. કૃષ્ણનગર એક તરીકે ઓળખાતા વિસ્તાર રહેણાંક મકાનમાં આગ લાગી છે. ફાયરની ટીમે બ્રાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચીને આગને બુઝાવી હતી. ભોજા ચુડાસમાના મકાનમાં આગ લાગી ગઈ હતી. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. મકાન માલિકના પુત્રએ જ આગ લગાડી, પાડોશીનું કહેવું છે. આજે પોતાના ઘરમાં આગ લગાડી, કાલે એવું પણ બને કે અમારા ઘરમાં આગ લગાડે, પાડોશીઓએ માંગ્યું પોલીસ રક્ષણ.
આજ રોજ કેશોદ ફાયરમાં ફોન આવતા કે ભાઈ કૃષ્ણનગર એકમાં આગ લાગેલી મકાનમાં, ત્યારે અમે તાત્કાલિક ઘટના સ્થળે આવી આગ ઉપર કાબૂમાં મેળવી સંપૂર્ણપણે આગને કાબૂમાં લઈને આગ બુઝાવેલી. એ તો હજી કંઈ જાણવા નથી મળેલું, પણ એમ એવું જાણવા એના જે બાજુવાળાનું કહેવાનું છે કે કોઈક જે રહેતા હતા એ ભાઈએ જ આગ લગાવીને વયા ગયા એવું કહેવામાં આવેલ છે.
કૃષ્ણનગર એક, દ્વારકાધીશ માર્કેટની સામે, શેરી નંબર ત્રણ, કૌશલ એપાર્ટમેન્ટની બાજુમાં. મારા ઘરના સાફ કરતા હતા, ઓસીથી ધુવાડા નીકળવાનું જોયું, આગ લાગી હતી. રાડો રાડને દેકારો કર્યો તો એ ભાઈ આગ લગાડી અને અહીંથી નીકળી ગયો બહાર. પાછળથી આવી ઘટના બની એટલે અમે ફાયર બ્રિગેડને જાણ કરી.
કોના દ્વારા આગ લગાડવામાં આવી?
એના હવે તો એને એ જાણે, એનું એના મારફતે જ આગ લગાડી. એના મમ્મી પપ્પા હાજરમાં છે નહીં, એ બહાર છે અત્યારે. અમારી માંગ એ કે અમને આરક્ષણ છે. કાલે સવારે એ કર્યું, અમારે બીજાના ઘર ઉપર કરે તો અમારા શેરીમાં જવાન દીકરીઓ રહે છે, કાલે સવારે દીકરી ઉપર અપશબ્દ કર્યો હોય તો અમારે કયો રસ્તો લેવો? અમારી માંગ એ છે, અમારે આનો સંપૂર્ણ બંદોબસ્ત જોઈએ છે. અમારે એનો બીજું કાંઈ નથી કરવું.